બધા પાક દીકરા થાવ થાય એમાં.
બસ બસ.
એ આ લે ને એ પાક થાય, ગમે લાગેલ છે કે મારેલું એક બધી કે નહીં, આમાં પાક થાય.
હા હા. તો અમારે માલદે હતા આવ્યા, ત્યાં અમારે માલદે હતા આવ્યા, એટલે ત્યાં માલદે હતા આવ્યા, બાણું વર્ષ થયા, જાતા જ નથી, પણ અમે લઈ આવ્યા કે અમારે બળદને વાંધો એટલે લઈ આવો.
ઉપર હું બંધ કરી દેવા જરા. હમ
બસ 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 બસ. લખન
એમાં પાક જ થાય દીકરા, બૂટ બૂટ પાક થાય બરાબર.
હે ઈ આ નાથને મોરડો બદલાયો ને, આ નાથું બદલાયો ને તેથી ઓલામાં પૂજ્યો હતો ઉથમો ને હમો બે દાણ પસડાનો હતો બે બે ત્રણ મહિના પહેલા.
હા હા હા, એ પણ પાક થાય જમણ્યા પગમાં. આમાં કઈ થઈ નહીં હોય, જમણ્યા વાળામાં તકલીફ.
હા, એ એમાં જ છે તકલીફ. તો એમાં તકલીફ ક્યાં છે? આમ નસ કે દબાતી એમ જ ઘણા કે માટી લગાડો તો માટી લગાડીએ.
માટી લગાડી ગાળો.
હા, બા બા. એ તો જો એ અહીં તો એને આવે નહીં શકે પિંજરામાં, એટલે કાંઈ તમે ગમે એ કર્યો તો ત્યાં તો કંઈ નીકળે નહીં શકે. મોં અગેરી નાખેલી ને વાહાય છે. બસ બસ. એમાં કઈ નથી ને પૂસામાં હમણાં પૂસો જરાક જાડેરો લાગે નકર હેઠલ્યું હોય ને એ.
હમ વજન નથી દેતો ને એટલે પૂછો જાડું લાગે.
હા
આમાં કઈ નહીં, આમાં તકલીફ નથી, જે બાવડામાં છે પાક થાય બાવડામાં.
હા, બા. એ તો એ જોવું હોય તો જવા દે. ના નાડો નાખે ને ઓછું કરશે ને લીપડો મારે તો એટલે આપણું આખું અરે ઉપર ના તો અહીંયા તો અમારો મહાકાલ અહીંયા આવતો હતો.
ભલે.
પગ જાય દીકરા શું કરી
હા, એ દીપડું પગ આ ઓલું નાખે બાંધીને
કા બીજો ના.
હાલે કાં તો તું ખંજવાર બીજું. પછી કાલ જો આપણે અહીંયા લખનને લઈ આવ્યા હતા, અમારા માલદે હતા આવ્યા હતા પિંજરામાં. અમારા મહાકાલ અહીંયા ઊભા હતા, આમ આમ સેટર ઊભા હતા, જો અહીં ત્રાડું નાખતો હતો બાંધવા હાટું નાખું. બાંધવું એવું જોઈએ, ગામમાં જાય ને એટલે ઓલા લાવારીસ ખૂંટ હોય ને પાંચ પાંચ આંબો બાંધતો એકલો, પાંચ છ થાય એટલે પછી ત્રણ પડે, બાકી તો ચાર સુધી તો એકલો લડી લે. પણ અમને દેખે ને આમ કહે કે પાસો એટલે ત્યાંથી આમ હું ખાલી અહીંયા ઊભા હતા અમે દીપ ને દીપ કે હું કહે કે આમ ત્યાંથી પાસો એટલે બાંધવા આવતો હોય. ત્યાં લખન પિંજરામાં હતો, પણ ત્યાં આવે નહીં, એની ખાનદાની એવી કે આપણે માલિક ના પાડે એટલે જવાય નહીં, ત્યાં ન આવે ને આમ ખુલ્લો ઊભો હતો. અને માલદે હતા કહેતા હતા કે રમભાઈ અહીંયા આવશે તો એ કે હાંડડો મારીએ બરદને. મેં કીધું ન આવે અમને દેખે કે, પણ ના ના હોય કે તમે એને બાંધી હોય કે. મેં કીધું ના આવે માલદે હતા, કોઈ દી ના આવે. અમે જઈને ત્યાં લખનને અહીં લઈ આવીએ, બે દાન લઈ આવ્યા, પણ અમને દેખે એટલે કાંકરેજ કોઈ દી ના આવે. તો કે આનો ભરોસો ન કરાય બરદને ભાંગે નાખે. મેં કીધું ન આવે. પછી માલદે કીધું કે ના છે તો ખરી હો હાંડડો, એ કે ન કઈ કે ફાર લાગે આપણે. એટલે કાંકરેજની ખાનદાની એવી જબરજસ્ત. એને કે અમારે કાંકરેજ અહીં હાંભો ઊભીને ખુતરાડું મારતો હતો, ત્રાડું મારતો હતો, વિડીયો કોઈ નહોતા ઉતારે એમ તો. દીપ હતો જ, હું દીપ બે હતા ને માલદે હતા હતા. નગર તમને થાય કે આ ભાંગી નાખી આવ્યો તો, પણ અમે ખાલી અહીંથી રોગી લાકડી પછાડીએ ને હાકલ મારી એક પાસો એટલે પાસો વયો જાય. એમ કાંકરેજની ખાનદાની કે માલિક ના પાડે એટલે ત્યાં જવાય નહીં. નગર બાંધે એટલે આમ અમારે ગામમાં જે વગડામાં સરવા જતો ને ઓલા ગીર હાંડડા ત્યાં ગામમાં લાવારીસ રખડતા લોટકા એવા હોય, પાંચ પાંચ આવે, પાંચ પાંચ આંબો બાંધતો હોય, એને પાંચ પાંચ આંબો બાંધતો હોય, પછી સાત આઠ થાય ને તો અહીંયા પછી તાણ પડે, પછી ભાગી જાય, પછી ઓલા આપડી જાવ હવે, પણ ઉપાડી ઉપાડીને પસાડે. એટલે અમે ભેરા હોય એટલે ન બાંધવા દઈએ આપણે, કારણ કે એને બિચારા કોકને લગાડે તો એને તો કોણ દવાખાને લઈ જાય. આ એકવાર બહુ બાંધ્યો હતો, હું નતો ને ગોવાર ગયો હતો ને તેથી બહુ બાંધ્યો હતો, પગમાં લગાડીને આવ્યો હતો. કેમ રામ હાલે કેમ લખન લંગડો હાલે એમ લંગડો હાલતો હતો, પણ એ તો પાછો હાજો થઈ ગયો, એમ કાંઈ થયું નહીં, આને કાંઈ કર્યું નહોતું, એમને એમ હાજો થઈ ગયો. એને કે કાંઈ કર્યું નહોતું, એમને એમ હાજો થઈ ગયો. હવે તમને એક છે ને એક લંડનની અને એક અજરબૈજાન છે, પેલી અમારે અતિ સુંદર ઊભી હતી, જેવું નામ છે એવી જ છે એને અતિ સુંદર, બાજુમાં લક્ષ્મી માતા, એની પાસે અતિ રૂપારી. એટલે હું તમને અપડેટ આપું, ત્યારના અપડેટ આપું, લઈ લ્યો. શહેરની ઊભી એવાના સિંહણ ઊભી, એને ખાવા જ ઊભો એમ ઊભી. ભગવાનની આવી સાહેબી દેજે દેજે તો ગાયું ને ઘોડા ને બધું જ એવી હું બંગલાને રૂપિયાઓને તો કરું. એને ઘણા અહીં સો કરી આવે તો એને થાય કે અમારે જેવું કોઈ નહીં. આને ખવડાવો ને તો ભગવાન કહે કે ના ના ભગવાનને નમતું દેવું પડે, ભગવાનને દેવું પડે. અને ગાય ગામડું અને ખેતીને ગાડું ને બળદ વગર હાલવાનું ને દીકરા લાંબુ હાલી છે અહીંયા. જેથી ડીઝલના બે હજાર થયા ને જેથી આરબ કન્ટ્રીમાં ડીઝલ થઈ ને તેથી આના સિવાય કોઈ ધણી નથી થવાનું. એ વાર કે આ માં છે, વિશ્વની માં છે, આ આજ કાંકરેજ જ બસાવી છે બધાની. અને ખેતરમાં પગલાં પડે તો તમારું ખેતર પવિત્ર થઈ જાય, ઘર તો થઈ જાય. બાકી તમારે મેં રૂપિયા હોય ને ડાયાબિટીસ ઘણા એમ થયું સિટીમાં કાં, અને રૂપિયા કમાઈ લીધા ડાયાબિટીસ થાય ને કાં કેન્સલ થાય ને શું કામના પૈસા? તમે હોય ને તમે ખાઈ ન શકો, ડાયાબિટીસ થાય એટલે તમે રૂપિયા હોય ને તમે ખાઈ ન શકો, કેન્સલ થાય એટલે ખાઈ ન શકો ને રૂપિયા વપરાઈ જાય. અડધી જિંદગી રૂપિયા કમાવામાં કાઢો અને અડધી જિંદગી રૂપિયા શરીર હાજું કરો આમ તાતા ટાણું થઈ જાય જવાનું, શમશાનથી આવી જાય ઓર્ડર, હાલો ભાગી આવો હમણાં. એટલે એવું હે ભાઈ, ગાય ગામડું ને ખેતી, બેલ ને બરદ ને ઘોડી નહીં હોય ને એક દિન સમય બધા ભીખે મરીએ. એવું હે ભાઈ. અમારે આ પચાસ પચાસ વીઘા ધણી હે, ગાય એક નથી રાખી. રાખી કાન ભાઈ ગાય
ગાય પેલા હું ભાઈ, હમણાં એને તમે હોય ને તો કહીએ.
પેલા સુધી એમ ને. હા, કેટલા વીઘા જમીન, કેટલા વીઘા
રોટલા ખાવા વાંધો ને જાજે પોરો કરવો ને હારો ને લાયકાત નથી કહેવાતા ભાઈ.
રોટ ના ના
હા હા, રોટલા ખાવા માપણી
કેટલા પચાસ વીઘા હતા, પચાસ વીઘા જમીન, ગાય કે બરદ કે ઘોડું કઈ નથી રાખ્યું. ટ્રેક્ટર ને ભાઠા હલાવે. ટ્રેક્ટર રાખ્યું ને
છે. ટ્રેક્ટર ટ્રેક્ટર પેલા બળતું ગાય ની રાખતા, પછી એ દઈ દીધું દઈ દીધું દઈ દીધું.
એ નથી રાખતા, એને એ
એને વાસણ વાસડા આવે ને તે બિચારાને ભાઈ.
તકલીફ પડે. જોઈ લે, અહીં મોરલા આવ્યા ને, મોરલા વડ્યા ચડીને બેઠા.
વાહ વાહ, ભગવાન દયા હો.
આમ જો આવું છે ભાઈ, વારને આવું છે. હું તમને બે વિદેશની અપડેટ આપું. કાનભાઈને જરાક ગાયું દેખાડી લઈએ.
ના ના, તમે તમારું કામ કરી લેવો.
પછી જો ભાઈ, કોઈને લંડન જવું હોય ને તો ખાલી લાખ રૂપિયો જ પહેલાં આપવાનો હે, અને ખાલી ચાલી દીમાં પુગાડી દે. ત્યાં કામ જઈને તમારે જાય તે ગોતવું પડે, કોઈ હગાવાલા હોય કે અથવા ભણેલા હોય તો એ હાલે, એને ગમે. અને ખાલી ચાલીસ જ દિવસમાં પુગાડી દે ગેરંટીથી. અને લાખ જ રૂપિયો પહેલાં આપવાનો, બાકીના રૂપિયા પછી આપવાના. રૂપિયા ઘણા છે એમાં, એને કે રૂપિયા ઘણા છે. અને એક જ લાખ રૂપિયો આપવાનો, વિઝા એગ્રીમેન્ટ એ ટિકિટ બધું આવે ને એ પછી. ક્યાં તો ભણેલા છોકરા છોકરીઓ હોય તો એ જાય, અથવા તો કોઈ તમારે હગાવાલા ત્યાં હોય ને તમારે જવું હોય ને તમે કામ ગોતી લ્યો ના, તો એમાં ચોવીસ મહિનાથી ભાઈ બાર મહિનાથી અઢાર મહિનાની વિઝા આવે ને ચોવીસ મહિનાની આવે, બાકી તો બારની ગેરંટી. એમાં કઈ આવે એ કંઈ નક્કી ન હોય, એવી વિઝાઓ ચાલુ હોય અટાણે. અને કોઈને જવું હોય ને તો કામ જાય તે ગોતી લેવાનું, અને રૂપિયા ઘણા બધા છે એમ તો. એટલે જવું હોય તો ખરેખર કોઈને લંડન જવું હોય તો એ ગા જેવું હોય. અને દસ પાસ સુધીને હાલે, એને દસ પાસથી ઉપર હાલે, અને કોલેજ કરેલા નાન કોમ્પ્યુટરને આવડતા હોય તો ગા જેવું હોય. બાકી તો આમ આપણે ઓલું આપણી બધી જ્ઞાતિ ત્યાં રહીએ ને, લેસ્ટર, લેસ્ટરમાં ન જવાય, લેસ્ટરથી આગળ કામ હોય ને ત્યાં જવાય. કારણ કે આપણે અહીં પોરબંદરમાં કામ ગોતવા જાય તો ન જડે, સુરતમાં કે મુંબઈ કે દિલ્હી કે જાય તો ત્યાં જડે જાય, અહીં ન જડે. એટલે એના જેવું હોય. એટલે કોઈને જવું હોય ને તો ભાઈ કહેજો, આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા નામ છે. પછી લખનને છે ને એ માલદે હતા, અમારે વૈદ આવ્યા હતા એટલે બધા તમે ફોન ન કરતા, અને અમારે બાજુમાં જતા એ જોઈ ગયા ને એને કીધું કે સારું થઈ જાય, છતાંય હું કાલે જુનાગઢ લઈ જવાનો હોય એને સોમવારને દી, કારણ કે આપણે મગજ વયો જાય બળધુને કે ગાયુંને કે ઘોડાને કે કાંક થાય તો. છતાંય આપણે ફોટા પડવી આવવા અને લખનને ત્યાં લઈ જાવો, કારણ કે આપણું પાકું નિદાન થઈ જાય. ત્યાં બધું હાડકાના ડૉક્ટર હે, નસુના હે, બધાય ડૉક્ટર હે. એટલે આપણે સાહેબ હારે વાત કરી તો કે રમભાઈ લઈને આવો કાલ. એટલે લખનને લઈને કાલ ત્યાં જવાના હે. એટલે એમાં રોજ ફોન ન કરતા ને આપણે વૈદને તેડી આવ્યા હતા. હજી એક વૈદ અમારે ત્યાં ગાડું મૂકવા આવે ને, આપણે ઓલા આવ્યા હતા હીરાભાઈ, એને હીરાભાઈ અમારે લવારિયા કહે આમ તો, એ ગાડલિયા કહે તો એ આવે. પછી એક બીજું તમને અજરબૈજાન એવું ગામ છે, એમાં પૈસા ઓછા, એમ પૈસા જાજા નથી. અજરબૈજાન બે વર્ષની વિઝા હું તમને બોલીને બતાવી દઉં. ખોરાક, આવાસ, પરિવહન કંપની પ્રદાન કરવામાં આવેલ છે. પ્રક્રિયા સમય પંદરથી વીસ દિવસ, એના પંદરથી વીસ દિવસ આપણે તોય બે મહિના કહીએ. મૂળભૂત પગાર બારસોથી પચીસો મણત, મણત ત્યાંના મણત આવે ને એ, આ ઈરો કે ડોલર નથી, મણત એટલે આપણા અહીંના એકાવન રૂપિયા થાય. આ પગાર થાય સાઠ હજારથી એક લાખ ને ત્રીસ હજાર પગાર થાય. પછી એમાં કેટેગરી અલગ અલગ છે બધી. એમ ન કહેતા કે ભાઈ અમને એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા જ કીધા. ને આમાં પહેલાં ખાલી ચાલીસ હજાર જ રૂપિયા તમે ડોક્યુમેન્ટ આપો એટલે દેવાના. ને આમાં જાજા રૂપિયા જ નથી. એના કે બે ને ઉપર જ છે, એના કે બે ને ઉપર. અને કામની કલાકો દસ, રવિવાર બંધ એટલે રવિવાર રજા. વય મર્યાદા પાંસઠ વર્ષ. તમામ ચુકવણી વિઝા પછી કુલ ખર્ચ, એર ટિકિટ, વિઝા એ બધુંય આવશે. અને બંને પાસપોર્ટ પાત્ર છે, એટલે બે પાસપોર્ટ આવતા છે આમાં, ભણેલા ને અભણનો બે પાસપોર્ટ હાલે છે. માત્ર અસલ પાસપોર્ટ જરૂરી, ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા. પછી આમાં કઈ કઈ જગ્યા છે ને એ હું તમને કહું, એ ખાસ ધ્યાન રાખજો. સુપરવાઇઝર જોઈએ, સ્ટોર કીપર જોઈએ, ફ્રૂટ પેકિંગ જોઈએ, મદદગાર જોઈએ, મજૂરી જોઈએ, હોટેલ ખાલી જગ્યાઓ, ડ્રાઈવર, સુરક્ષા ગાર્ડ, સિવિલ મેકેનિકલ એન્જિનિયર, સુરક્ષા અધિકારી, ઇલેક્ટ્રિશિયન, પછી A C technician, plumber, mason, welder, ringer, ringer એટલે તો કામ થતું આપણે ખબર નથી, warehouse manager, computer operator, foreman, ઉસ્ખન ઉસ્તસ્તમ ખાન ઓપરેટર, એવી તો ખબર નહીં આપણે શું હોય ભાઈ, ઉસ્તન ઉ હોય પછી ત અર્ધો ને પછી ખનન ઓપરેટર, ઉસ્ખનન ઓપરે ઉસ્ત ખનન ઓપરેટર, સ્ટીલ ફિક્સર, પછી પાઇપલાઇન, ઓટોમોબાઈલ. અને આમાં જવું હોય ને તો ભાઈ ખાલી અઢી જેવું જ થાય અને ચાલીસ હજાર આપવાના, બાકી બીજા નાન તેને બધું આવે પછી. ને આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગાયુન ઘોડાવાળા.
અને તમારે કોઈને જવું હોય તો ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આમાં બે જ મહિના લાગે. અને લંડનમાં પણ ચાલીસ દી, તો હવે પચીસ દી કે આપણે ચાલીસથી પિસ્તાલીસ દી લંડનમાં જવું હોય તો. અને તો ફોન કરજો, આપણો મોબાઈલ નંબર હજી એકવાર બોલી દઈએ, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યા. એટલે આ ખરેખર ઓસ્ટ્રિયા પણ હજી ચાલુ હોય, પાંચ સાત જણા રહ્યા ને એમાં ગા જેવું હોય ભાઈ, કારણ કે આપણા દેહની કંપની એને પગારી ભારી છે એમાં. એટલે કોઈને જવું હોય તો ફોન કરજો. અને આ કોઈ ગરીબ માણસ હોય ને તો જવાનું હોય ને ભાઈ, આને કોઈક સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો, એટલે કોઈક ગરીબ માણસ જઈ શકે. અને આમાં તમારે કંઈ ખર્ચો ના આવે ને આમાં કંઈ મને યુટ્યુબમાં રૂપિયા આવે એમ કંઈ ફાડી નથી રાખતા. આ બે ત્રણ મહિને આઠ હજાર દઈએ યુટ્યુબમાં. આ બધા ઘણા ઠેકી પડ્યા હટાણે, એના ઘણા ઠેકી પડ્યા વિડીયા બનાવે ને આન તેને કે રૂપિયાવાળા થાય, એ કોક જ ને હાલતા હોય, કાંઈ લાખ બે લાખ વ્યૂ આવતા હોય ને વિડીયા જોતા હોય ને પચીસ ત્રીસ કલાક તો વાર રૂપિયા આવે, બાકી આમ કાંઈ ના આવે ને એ બધા ખોટું જ બોલે. એમ રૂપિયા તો ઘણાય આવે પણ સાચું ન બોલે આપણાને. આપણે જ ખુલ્લે આમ કહીએ, હું આમ ચેનલ બંધ થઈ જાય તો હું ફેર પડે. આમ રૂપિયા આપણે આખા વરમ થઈને મને કે પંદર કે વીસ હજાર આવતા છે યુટ્યુબમાંથી, એટલે એ હાટું નહીં, પણ આ કોઈક ગરીબ માણસ જઈ શકે ને આપણે એવું નક્કી કરેલું કે હજાર માણસને મોકલી જ દેવા વિદેશ, ભલે ને આપણે ભણેલા નથી, એટલે એમાં જરાક ટેકો દેજો, એટલે તમારો આભાર. ને કોઈ ગરીબ માણસ જાય ને આ કોઈના પૈસા ન જાય ને એ જવાબદારી આપણી. હા, વહેલા મોડું કાંઈક થાય, આ તો વિદેશના કામ હે, આપણે તો આજને આજે ટિકિટ કપીને ભાગી જવું હોય, કારણ કે મારા જેવા ઘણા હોય, મને કોઈ એસટી બસમાં જવું એ મને નથી ગમતું, કારણ કે વાટ જોવી જ ન પોહાય. મોટર સિવાય કાંઈ નહીં, એનો મોટર હોય તો જ હું ક્યાંક જાઉં, ન ક્યાંય ન જાઉં, કારણ કે આપણે એક મિનિટી કોઈની વાટ જોવી નથી પોહાતી. એટલે પણ વિદેશ જવું હોય તો એમાં વાટ જોવી પડે અને વહેલા મોડું થાય. જય માતાજી. બાકી તો બીજું શું ભાઈને લખન હાજો થઈ જાય આશીર્વાદ દેજો, ફોન ન કરતા, કારણ કે ફોન એટલા બધા ઘણા આવ્યા ને તો આપણે પછી થાકી જઈએ. અમારા આજુબાજુનો વૈદ દ્વારા બરોબર, અમુક અમુક તો બહુ ભલેથી આવે, ત્યાં વૈદ તેડવા જાવ હોય કે તેડી જાઓ મૂકી જાઓ તો એ નથી પોહાય. એટલે એને કાલે હે ને જુનાગઢ જ લઈ જાઓ ને આપણે ડૉક્ટરને જ માનીએ એવા હે વધારે તો, કારણ કે વૈદ થયા તો પછી ડૉક્ટરથી કાંઈ નથી, પણ હજી એકવાર એના ફોટા પડાવી આવીએ અને કમ્પ્લેટ કરાવી આવીએ. અને હવે એના હાટું રામ લખન હાટું સોનાનું ગાડું કરાવ્યું આવે, એમ તો સોનાનું તો નથી પણ પિત્તરનું હોય, પણ એ ગાડાવાળો કે હીરાભાઈ કે રમભાઈ ગાડું મારે રામ લખન હાટું બનાવવું, ન કે આપણે બનાવવું નહોતું, કારણ કે આપણે જ ખેડૂત દીકરા, આપણે નાના હતા ત્યાંથી બહુ ગરીબમાંથી મોટા થયા. મારો બાપ કરોડપતિ નહોતો, એટલે આપણે તો જોઈ જોઈને રૂપિયા વાપરીએ, કારણ કે આપણે નાના હતા ને તેથી ચારસો રૂપિયાની સાયકલ નહોતા લઈ શક્યા, એ હજી આપણને યાદ છે. એટલે કંઈ આપણે આવું ગાડું ન લઈએ, પણ હવે એ ગરીબ માણસ હીરાભાઈ કે ગમે એમ થાય, મેં આવા અમારા બાપ દાદાને અમારી જિંદગીમાં આવા બળદ જોયા નતા રામભાઈ, રામલખન જેવા. અને લવારિયા ગાડલિયા, એટલે એનો બળધુનો ધંધો, બળધું ગાડાને લે વેચનો. પણ આવા બળદું અમે ક્યાંય અમારા હગાવાલામાં અમારી પેઢીઓમાં નથી જોયા, એટલે મારે ગાડું બનાવવું છે એના હાટું. મેં કીધું પૈસા નહીં આપું, તો કે કાંઈ નહીં પૈસા ના આપો. મેં કીધું અટાણ પૈસા નથી, તો કે તોય પછી દેજો. મેં કીધું પછી નહીં દે તો તોય કંઈ નહીં, પૈસા ન દે તોય કંઈ નહીં, મારે ગાડું બનાવવું. એટલે એ બનાવીને આજે આવે કેવું હે એ તમે વિડીયામાં કાલ આપણે જોઈશું. હોનાનું હોય એવું બનાવ્યું, દિલથી બનાવ્યું. એ કે રમભાઈ એનું ગાડું ગોતવા હાટું રાજસ્થાનને કચ્છમાં ત્રણ ચાર દી તો રોકાણો હતો. એવું ગાડું ગોતવું કે રામ લખન ગમે એવા હાલે તો પણ ગાડામાં કંઈ ના થાય. પાટા પણ એની નવા ચડાવ્યા, ઊંઘીને બધું કમ્પ્લીટ કરીને આવે. ધુંહરી તો આપણી અહીં છે એટલે ધુંહરીનો સામાન લઈને આવે. તો એવા ગરીબ માણસને એવો ઉમંગ હોય તો પછી આપણે બનાવવું જ પડે, કારણ કે આપણે નકર બનાવવું ને તો આપણે એવા માણસ નથી કે ભાઈ એવો શો કરીએ ને કરોડપતિ છે ને એવું ગાડું હોના જેવું બનાવીએ, એ નહોતું બનાવવું. પણ હવે જો ન બનાવીએ તો એના બિચારાને દિલ તૂટે કે મારે મજૂરી નથી જોતી, બીજાને દઉં એનાથી પચાસ હજાર ઓછા આપજો એ કે તમે. પછી તો શું કહેવું આપણે એને, પછી તો શું કહેવું? મેં કીધું ભગવાને ઘણું દીધું ને ભગવાને રામ લખન દીધા હોય તો પછી ગાડું લેવું જ પડે એવું. એટલે નકર આપણે લેવું નહોતું, કારણ કે આપણે હજી આગળના દી યાદ છે, એને આગળના દી યાદ છે. પછી ઓલું અટાણે અમારે અહીંયા કહે ને કે લગ્ન કરે એટલે વરરાજાના બાપનું હૈયું ફૂટે ને હિસાબ કરે એટલે વાહેથી ફાટે એ કે. એટલે એ ધંધો ન કરાય કોઈ દી. આપણી કેપેસિટી બહાર ન જવાય. કેપેસિટી બહાર જઈએ ને એટલે રાવણના જે કુટુંબ સાફ કરી નાખે કોક. રાવણ કેમ સીતાજીને ઉપાડવા ગયો હતો, કારણ આમ ત્રેવડ દુનિયાની હતી રાવણમાં. સ્વર્ગમાં નિહાણી માની દેવી હતી કે જેને આવવું જવું હોય જઈ શકે, અને દરિયો મીઠો કરી નાખવો હોય. એવડી ત્રેવડ હતી. જો એના લેખમાં લખેલો હતો કે જો આ સીતાજી નહીં ઉપાડે તો દરિયો મીઠો કરશે અને સ્વર્ગમાં નિહાણી માંડી દે રાવણ. પણ લખણ ટક ડખાય ન કરવાનું કર્યું એટલે કેપેસિટી બહાર જાય ને એટલે કુટુંબી ભેરું સાફ કરાવી નાખી. કેપેસિટી બહાર ન જવાય. એટલે આપણે કંઈ પિતરનું ગાડું બનાવવું નહોતું, પણ હવે ન બનાવીએ તો હીરાભાઈને દુઃખ લાગતું હતું. મેં કીધું આ ગરીબ માણસને દુઃખ લાગે. એ કીધું રમભાઈ પૈસા નથી જોતા, એમને હું ગાડું આપી, પણ મારે ગાડું તો બનાવવું નહીં. મેં કીધું સારું લઈ આવે. તો આજ લઈ આવે. હવે કુતિયાણાના આજુબાજુ પૂગ્યા હતા એમ તો કાલ વિડીયો તમે જોજો. જય માતાજી.